નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ચિરાગ પાસવાને રાહુલ ગાંધી અને અખિલેશની માંગને આપ્યું સમર્થન, એનડીએથી અલગ વલણ દર્શાવ્યું. ગુજરાતમાં ભાજપના પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાથેની મુલાકાતથી રાજકારણ ગરમાયું. આરએસએસના હિન્દુ તત્વના પ્રચંડ વિરોધી અને માતા સરસ્વતીનું અપમાન કરનાર પૂર્વ પત્રકાર દિલીપ મંડલને મોદી સરકારે મીડિયાના સલાહકાર બનાવ્યા. ભાજપે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી માટે નવી યાદી બહાર પાડી, ચુમ્માલીસના બદલે પંદર ઉમેદવારોના નામ જાહેર. હવે માત્ર એકવીસ દિવસમાં જ આવશે નાગરિકોની ફરિયાદનું નિવારણ, પીએમ મોદીનો મોટો આદેશ. એક કરોડ મહિલાઓને મળશે દસ હજાર રૂપિયા, પીએમ મોદી સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરશે મહિલાઓ માટે સુભદ્રા યોજના. લદ્દાખને લઈને મોદી સરકારનો મોટો નિર્ણય, પાંચ નવા જિલ્લા બનાવવાની જાહેરાત. પીએમ મોદીની વાપસી બાદ રશિયાએ યુક્રેન પર કર્યો સૌથી મોટો હુમલો. પાકિસ્તાનમાં મોટો આતંકવાદી હુમલો, બંદૂકધારીઓએ ત્રેવીસ લોકોને વાહનમાંથી ઉતારીને ગોળી મારી. ગુજરાતના અગિયાર જિલ્લાઓમાં અપાયું વરસાદનું રેડ એલર્ટ, સમગ્ર ગુજરાતમાં વહીવટી અધિકારીઓને એલર્ટ રહેવા અપાઈ સૂચના. પંજાબમાં મહિલાઓની સુરક્ષા માટે નવી પહેલ, બસો અને ટેક્સીમાં પેનિકલ બટન લગાવવામાં આવશે. નરેન્દ્ર મોદીએ યુવાનોને કોઈપણ રાજકીય પૃષ્ઠભૂમિ વિના રાજકારણમાં ભાગ લેવાનું આહવાન કર્યું. આગ્રા પહોંચીને સીએમ યોગીએ કહ્યું, બાંગ્લાદેશની ભૂલો અહીંયા ન થવી જોઈએ, જો ભાગલા પડશે તો કાપી નાખવામાં આવશે. યુપીએસ લાગુ કરનાર કેન્દ્ર પછીનું મહારાષ્ટ્ર પ્રથમ રાજ્ય બન્યું, લાખો સરકારી કર્મચારીઓને થશે ફાયદો. નર્મદા ડેમના પંદર દરવાજા ખોલી ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડાયું. પેસમાં ફસાયેલી મહેસાણાની દીકરી માટે વતનમાં પ્રાર્થનાનો દોર શરૂ, વતનમાં થઈ રહ્યા છે હોમ હવન. જન્માષ્ટમી પર અમરેલી સહિત જિલ્લાઓના શહેરોમાં લોકમેળા બંધ રહેવાથી લોકોમાં નિરાશા. માયાવતીએ ભાજપના કર્યા વખાણ, કોંગ્રેસના ઈરાદા પર ઉઠાવ્યો સવાલ. મહિલાઓ પર અત્યાચાર વધતા રાજ ઠાકરેએ કહ્યું, એક વખત સત્તા આપો, અડતાલીસ કલાકમાં આખું મહારાષ્ટ્ર સાફ કરીને બતાવીશ. રાહુલ ગાંધીના નિવેદન પર માયાવતી બોલી, તમે આટલા વર્ષ સત્તામાં હતા, તમે કેમ ન કરાવી જાતિ ગણતરી? ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગનો મહત્વનો નિર્ણય, ટીપી સ્કીમના નિયમોમાં કર્યો મોટો ફેરફાર. ત્રીજા વિશ્વયુદ્ધની ફૂંકાઈ બિગુલ, હિઝબુલ્લાએ ઇઝરાયલ પર ત્રણસોથી વધુ મિસાઇલ છોડી.
પાકિસ્તાનના શાહબાઝ શરીફે પીએમ મોદીને કાઉન્સિલ હેડ ગવર્મેન્ટની મિટિંગ માટે મોકલ્યું આમંત્રણ. મહિલાઓ વિરુદ્ધ વધતા ગુનાઓ પર અજીત પવારનું નિવેદન, ગુના કરનારાઓને નપુંસક બનાવી દો. વિધાનસભા ચૂંટણીને લઈને પીડીપીના વડા મહેબૂબા મુફ્તીએ જમ્મુ કાશ્મીરમાં લોકોને બસો યુનિટ વીજળી અને બાર સિલિન્ડર ફ્રી આપવાની કરી જાહેરાત. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ હવે પસમાંદા મુસ્લિમ જાતિઓએ એસસીનો દરજ્જો માંગ્યો. ચિરાગ પાસવાન ઝારખંડમાં ભાજપનું ટેન્શન વધારશે, વિધાનસભાની અઠ્ઠાવીસ બેઠકો પર ચૂંટણી લડવાનો દાવો. અફઘાનિસ્તાનમાં મહિલાઓને જાહેરમાં બોલવા પર મૂક્યો પ્રતિબંધ. હરિયાણામાં મહિલાઓને ગિફ્ટમાં કપડાં અને ઘડિયાળ આપનાર ભાજપના ધારાસભ્યને ચૂંટણી પંચે ફટકારી નોટિસ. વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ફટકો, દિલ્હીમાં પાંચ કાઉન્સિલરો ભાજપમાં જોડાયા. ઇમ્પેક્ટ કાયદાને લઈને ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, ગામતળમાં ચાર પોઈન્ટ પાંચ એફએસઆઈ પાર્કિંગના બાંધકામોમાં આપી મોટી છૂટ. સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય, જાતિનો ઉલ્લેખ કર્યા વિના અપમાન એસસી એસટી એક્ટના કાયદામાં નહીં આવે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં નવા કપાસની આવક થતાં મણનો ભાવ ચાર હજાર એકસો ને એકાવન બોલાયો. આપ સાથે હરિયાણામાં કોંગ્રેસ નહીં કરે ગઠબંધન, એકલા હાથે લડશે વિધાનસભા ચૂંટણી. માનવતાવાદીથી લઈને મેડિકલ સુધીની સહાયને ભારત અને યુક્રેન વચ્ચે ચાર કરારોને આપી મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ત્રણ વીજ મથકોમાં આઠસો મેગાવોટના સુપર ક્રિટિકલ થર્મલ પાવર એક્સટેન્શનની સૈદ્ધાંતિક આપી મંજૂરી. ગુજરાતની મેડિકલ કોલેજની ફીમાં પચાસ ટકા સુધીનો વધારો. રાજનાથસિંહના પ્રવાસથી ભારત અમેરિકાની દોસ્તી વધુ મજબૂત, રક્ષા ક્ષેત્રે કરી મોટી ડીલ. પીએમ મોદી પહોંચ્યા યુક્રેન, ત્યાં જ અમેરિકાએ યુક્રેન માટે એકસો પચીસ મિલિયન યુએસ ડોલરની સૈન્ય સહાયની જાહેરાત કરી. ગુજરાતમાં અતિવૃષ્ટિને લઈને સરકારનો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, જગતના તાત માટે ત્રણસો પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા. કોલકાતા મર્ડર કેસમાં ભાજપના કાર્યકરોએ નંદીગ્રામ પોલીસ સ્ટેશન પર કર્યો હુમલો. સાઉદી અરબ સરકારે લીધો મોટો નિર્ણય, હજ દરમિયાન પતિ પત્ની એક જ રૂમમાં નહીં રહી શકે. શિવરાજસિંહના નિવેદનથી રાજકારણ ગરમાયું, સપ્પા ચોરેનના કેસમાં ભાજપની સંડોવણી. ગુજરાતમાં વરસાદી આફત, એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અઠ્યાવીસ ઓગસ્ટે ઇમ્પોર્ટ એક્સપોર્ટના કામદારો પગાર અને પેન્શનને લઈને કરશે હડતાલ.
અર્જુન મોઢવાડિયાએ વિધાનસભામાં કોંગ્રેસ નેતા શૈલેષ પરમારને ભાજપમાં જોડાવાની આપી ખુલ્લી ઓફર. બાંગ્લાદેશમાં ભારતીય દૂતાવાસને ખતરો, રાજદૂત અને મોહમ્મદ યુનુસની મુલાકાત, ખાસ મુદ્દાઓ પર ચર્ચા. ઉત્તર પ્રદેશમાં સીએમ યોગીની ચેતવણી, જો દીકરીઓની સુરક્ષા સાથે ખિલવાડ કરશો તો તમને યમરાજ જોવા મળશે. કેન્દ્ર સરકારે ત્રિપુરામાં પૂર રાહત કાર્યો માટે ચાલીસ કરોડ રૂપિયાની સહાયને મંજૂરી આપી. મણિપુર હિંસા મુદ્દે ભાજપના સાત એમએલએએ પોતાના સીએમ બિરેન સિંહ વિરુદ્ધ તપાસની કરી માંગ. શેખ હસીનાની મુશ્કેલીઓ વધી, બાંગ્લાદેશ સરકારે રાજદ્વારી પાસપોર્ટ રદ કર્યો. શરદ પવારને ઝેડ પ્લસ સુરક્ષા આપવા માટે પંચાવન સીઆરપીએફ જવાનોની ટીમ તૈનાત કરવામાં આવી. શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, કોંગ્રેસે ક્યારેય ખેડૂતોને એક પણ રૂપિયો આપ્યો નથી. મુસ્લિમ વસ્તી ધરાવતા ઇન્ડોનેશિયાના યોગ્યકર્તામાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું આયોજન. ડીએપી અને યુરિયા સાથે અન્ય ખાતરો આપનારા વેપારીઓ સામે સરકાર કડક પગલાં લેશે. જમ્મુ કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ સીટો વહેંચણીને લઈને અટવાઈ, અબ્દુલ્લા માત્ર વીસથી પચીસ સીટો આપવા તૈયાર. પાકિસ્તાનમાં ફરી બબાલ, ઇમરાન ખાનના હજારો સમર્થકો ઇસ્લામાબાદ તરફ કૂચ કરતા કલમ એકસો ચુમ્માલીસ લાગુ. યુદ્ધ હોય કે કોરોના, ભારત માટે માનવતા પહેલા, પોલેન્ડમાં બોલ્યા પીએમ મોદી. શિક્ષણ વિભાગની કાર્યવાહી, અમદાવાદની પચીસ ખાનગી શાળાઓ બંધ કરાઈ. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં નવા કપાસ અને મગફળીની આવક શરૂ. કામરેજને સુરત મહાનગરપાલિકામાં ભેળવવાની માંગ સાથે વિપક્ષે આપ્યું કલેક્ટરને આવેદનપત્ર. ગુજરાતના પ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટ માટે અશોક મહેતા કરશે રૂપિયા આઠસો ચાલીસ કરોડનું રોકાણ. સુરતમાં હીરા બજારમાં મંદીનો માહોલ, રત્ન કલાકારો માટે વ્યવસ્થા ઊભી કરવાની માંગ સાથે કોંગ્રેસનું આવેદનપત્ર. ત્રણ વખત ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનો હાઈકોર્ટનો આદેશ. ફાર્માસ્યુટિકલ કંપનીઓને મોટો ફટકો, સરકારે એકસો છપ્પન દવાઓ પર તાત્કાલિક પ્રતિબંધ લગાવ્યો. આયુષ્માન ભારત યોજનામાં મોટો ફેરફાર, મહિલાઓને પંદર લાખ સુધીની મફત સારવાર આપવામાં આવશે. યુપી કોર્ટનો બત્રીસ વર્ષ જૂના કેસમાં આપ સાંસદ સંજય સિંહની ધરપકડનો આદેશ. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો ચાર ટકાનો વધારો.
ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ કહ્યું, રાહુલ ગાંધીની નાગરિકતા સામેની અરજીને કોર્ટે જાહેર હિતની અરજી ગણાવી. નોકરી છોડીને પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા યુવાનોને કર્ણાટક સરકાર દર મહિને પચીસ હજાર રૂપિયા આપશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અને રાહુલ ગાંધી આજથી બે દિવસના જમ્મુ કાશ્મીરના પ્રવાસે. પિસ્તાલીસ વર્ષ બાદ પોલેન્ડની મુલાકાત કરશે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી. પાકિસ્તાનમાં પણ હવે બાંગ્લાદેશ જેવી સ્થિતિ, દેશ છોડશે શાહબાઝ શરીફ.